હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યમાં જે પોલીસ વિભાગમાં બાર હજાર જેટલી પોલીસ કોન્સ્ટેબલની તેમજ પીએસઆઈની જે ભરતીની પ્રક્રિયા ચાલુ છે તેના વિશે આપણે એક નવી અપડેટ આવી છે, તેના વિશે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેમજ તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો તેમજ વિડીયોને લાઇક કરી દેજો. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમને ખ્યાલ જ છે કે આપણે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના જે અધ્યક્ષ હતા આપણા આઈપીએસ હસમુખ પટેલ સાહેબ, જેઓએ હાલ જ તે આઈપીએસના પદ પરથી રાજીનામું આપ્યું છે અને તેઓ જીપીએસસીના નવા ચેરમેન બન્યા છે. તો અગિયાર નવેમ્બરના રોજ તેણે જીપીએસસી ચેરમેન પદના શપથ લીધા છે અને હાલ તે જીપીએસસીના ચેરમેન છે અને ચેરમેન તરીકેની કામગીરી કરે છે. તો તેઓ પહેલા આપણે પોલીસ ભરતી બોર્ડના ચેરમેન હતા, ત્યાંથી તેને રાજીનામું આપેલું છે. એટલે હાલ આપણે પોલીસ ભરતી બોર્ડ જે છે તેના પ્રમુખ કોઈ પણ છે અને અત્યારે હાલ પોલીસ ભરતી બોર્ડમાં પ્રમુખ પદ ખાલી હોવાથી પોલીસ કોન્સ્ટેબલની ફિઝિકલની જે ડેટ હતી તે પાછળ ગઈ છે. પચીસ નવેમ્બરથી શરૂ થવાની હતી અને પંદર તારીખની આસપાસ જે ફિઝિકલ એક્ઝામના કોલ લેટર નીકળવાના શરૂ થવાના હતા તે પાછળ ગયા છે. તો દર્શક મિત્રો, સૂત્રો તરફથી એવી માહિતી મળે છે કે પોલીસ ભરતીની જે શારીરિક પરીક્ષા છે તે હવે ડિસેમ્બરમાં યોજાવાની છે. તેની અંદાજે તારીખની આપણે વાત કરીએ તો દસ ડિસેમ્બરથી પંદર ડિસેમ્બરની વચ્ચે પરીક્ષા લેવાય તેવી શક્યતા છે. સૂત્રો તરફથી આપણને એવી માહિતી મળે છે. પચીસ નવેમ્બરના રોજ જે યોજાવાની હતી આપણે શારીરિક પરીક્ષા અને કોલ લેટર પંદર નવેમ્બરની આસપાસ જે ઇસ્યુ થવાના હતા તે હાલ પૂરતા મોકૂફ રાખ્યા છે તેવી પણ માહિતી મળી રહી છે. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે પોલીસ વિભાગની ભરતીની એક નવી અપડેટ હતી. અને દર્શક મિત્રો, તમે જો પોલીસ ભરતીની તેમજ કોમ્પિટિટિવ એક્ઝામની, ગવર્મેન્ટ ભરતીની તૈયારી કરતા હો તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ભરતી રિલેટેડ તેમજ યોજનાકીય વિડીયોની માહિતી મળતી રહે. અમે દરરોજ એક નવો વીડિયો ભરતીની રિલેટેડ તેમજ ગુજરાત સરકારની યોજનાઓ વિશે વીડિયો પોસ્ટ કરીએ છીએ, તો તેની તમને માહિતીનો ખ્યાલ આવે અને ભરતીની જે અપડેટ આવે તે તમને માહિતી મળતી રહે. તો દર્શક મિત્રો, આ એક નવી માહિતી હતી. ફરી એક આપણે નવા ટોપિકમાં અને નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.